સુરેન્દ્રનગરમાં જિલ્લા કલેક્ટરે ખરાબ રોડ રસ્તાઓ મુદ્દે અધિકારીઓને નોટિસો આપી, પણ તે છતાં હાલત ન સુધરી. સુરેન્દ્રનગરના મુખ્ય માર્ગો પર ખાડાઓનું સામ્રાજ્ય યથાવત. સુરેન્દ્રનગરના મુખ્ય માર્ગો પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. અધિકારીઓએ નોટિસો આપી છે, છતાં પણ હાલત તેવી ને તેવી જ છે. આઠ સપ્ટેમ્બર સુધીમાં તમામ રોડ રસ્તાઓનું રિપેરિંગ કરવા આપવામાં આવી હતી નોટિસ, છતાં પણ ન સુધર્યા રોડ રસ્તાઓના હાલ હવાલ. કમરતોડ ખાડાઓથી પ્રજા પરેશાન થઈ રહી છે. કલેક્ટરની નોટિસ છતાં પણ અધિકારી ન ગાંઠતા હોવાનો ઘાટ જોવા મળ્યો. Ashraf Vora, G A News, Surendranagar.
જી, આજે કલેક્ટર સાહેબ દ્વારા જે એનએચ એકાવન મધ્યમાંથી, સુરેન્દ્રનગર મધ્યમાંથી પસાર થાય છે અને એને જે નોટિસ પાઠવી છે અને ખૂબ સારી કામગીરી કરી છે. સુરેન્દ્રનગરના લોકો માટે સાહેબે જે કામ કર્યું છે એના માટે ખૂબ ગર્વની લાગણી લાગણી થાય છે કે કોઈ તો છે સુરેન્દ્રનગરની અંદર કે લોકો માટે વિચારે છે, લોકોના પ્રશ્નો માટે વિચારે છે. સુરેન્દ્રનગર જે નર્મદા કેનલ ઉપરનો જે બ્રિજ છે એ એટલો ખરાબ હતો અને એને બંધ કરવામાં આવ્યો છે, પણ એના જે ડ્રાઈવર જે આપ્યા છે એ એટલા ખરાબ છે, ચાલવા લાયક નથી અને વાહનને પારાવાર તકલીફ પડે છે, ટાયર તૂટી જાય એવા ખાડા છે. એને સમારકામ કરી અને ચાલવા લાયક બનાવવા જોઈએ એવી અમારી માંગણી છે. બીજું કે સુરેન્દ્રનગરના શહેરમાંથી જે મધ્યમાંથી પસાર થાય છે એનએચ એકાવન એટલો ખરાબ હાલતમાં છે. ટાવરથી દૂધની ટાવરથી દુધરેજ સુધીનો જે માર્ગ છે અતિશય ખરાબ હાલતમાં છે. એટલે કલેક્ટર સાહેબના આ નિર્ણયને આવકારે છે. સુરેન્દ્રનગરના તમામ લોકો આ નિર્ણયને આવકારે છે.
સુરેન્દ્રનગરના વિવિધ વિસ્તારોમાંથી નેશનલ હાઈવેનો, રાજ્ય સરકારનો અને નર્મદા નિગમના જે રસ્તાઓ નીકળે છે એ બિસ્માર હાલતમાં છે. તેના કારણે લોકોને પારાવાર સમસ્યા થાય છે. રોડ રસ્તામાં જે ખાડાઓ છે એના કારણે પેટ્રોલ ડીઝલમાં પણ ખૂબ મોટી વપરાશ થાય છે, ટાયરો તૂટી જાય, ફાટી જાય છે અને લોકોને હોસ્પિટલ જવાનું હોય ત્યારે પણ પારાવાર સમસ્યા થાય છે. આ સંદર્ભે તંત્રને અનેક વખત રજૂઆત કરી, પણ તંત્રએ કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. હવે કલેક્ટરે આ બાબત લોકોની સાથે આ ખરાબ ઉભારી આવીને ઉભા રહ્યા છે અને તંત્રએ આ લોકોને નોટિસ આપી છે કે જો સાત દિવસ અથવા તો દસ દિવસમાં આ તમામે તમામ રસ્તાઓ સરખા કરવામાં નહીં આવે તો તંત્ર દ્વારા આ રસ્તા બાબત, એટલે કે નેશનલ હાઈવે, નર્મદા નિગમ અને રાજ્ય સરકારના જે રોડ સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાંથી પસાર થાય છે રોડ સમા કરવામાં નહીં આવે તો કલેક્ટર શ્રી આ બધા ઉપર ફોજદારી કાર્યવાહી કરશે એ તેમને નોટિસ આપવામાં આવી છે. કલેક્ટરશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિસ્તારના રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ગયા છે. તમારા નિર્ણયથી લોકોમાં ખુશીની લહેર ફરી વળી છે. અમે એવું ઈચ્છીએ છીએ કે કોઈ પણ રાજકીય દબાણમાં ન આવી તંત્ર પાસે આપ આ કામ કરાવજો અને જો કામ ન કરે તો કડક હાથે ફોજદારી કેસ કરી એક નવો દાખલો બેસાડજો એવી અમે આપની પાસે અપેક્ષા રાખીએ છીએ.